ઉપલેટામાં મહંત રાજીવપુરી બાપુ તથા મર્દ યુનિટ ડ્રાઈવર પરિવાર ગુજરાત દ્વારા મોજ આશ્રમ ખાતે એક શામ ડ્રાઈવર કે નામ અને ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મોજેશ્વર આશ્રમ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમને એક શામ ડ્રાઈવરો કે નામ યોજવામાં આવેલ, જેમાં ઉપલેટા ડ્રાઈવરોનો અને ઉપલેટા પોલીસ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંજે નાગનાથ ચોક પાસે આવેલ મોજ આશ્રમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલાકાર ભાનુભાઈ ઓડેદરા અને સાગરભાઈ મેસવાણિયા દ્વારા તેની મીઠી અમૃતવાણી પીરસાવવામાં આવી હતી. આ કાર્યક્રમના આયોજિત મહંત રાજુપુરી બાપુ તથા મર્દ યુનિટ ડ્રાઈવર પરિવાર ગુજરાત દ્વારા કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ડ્રાઈવર તેમજ ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને અમદાવાદથી, પોરબંદરથી પધારેલા મહેમાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
પૂરા પ્રેમેથી કોઈ સંસાર જાણે. અમદાવાદથી મારા મિત્રો લાલભાઈ આવ્યા છે, એને તાળીઓના નાદથી વધાવો. અમદાવાદથી ભજન સાંભળવા જ આવ્યા હો. એ લાભ લેજો રે કોઈ તમે લખન.
મારી ઓળખ ઓડેદરા રામ શર્મા, ગામ મહિરા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. અમારી સંસ્થા મર્દ યુનિટી ડ્રાઈવર પરિવાર ઇન્ડિયાના નામે અમે સ્થાપિત કરીએ છીએ. અમો ગઈકાલે રાત્રે મોજ આશ્રમ ઉપલેટા ખાતે આપણા રાષ્ટ્રના અર્થતંત્રના હૃદય એવા ડ્રાઈવર અને પોલીસ કર્મીનું સન્માન સમારોહનું પ્લાનિંગ કરેલ, જેમાં અતિથિ તરીકે ઉપલેટા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ નજીકના ડ્રાઈવર ભાઈઓ તેમજ ઉપલેટા વેપારી એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ પાનેરા તેમજ અમદાવાદથી એકાદ ટ્રાન્સપોર્ટ મિત્રો તેમજ અમદાવાદથી મહેમાનો પણ આવેલ અને અમે ઘર ઘર સુધી જઈ અને ડ્રાઈવર માટે થઈ અને કામ કરશું. તો ટ્રક માલિકોને અને મને પત્રકાર મિત્રોનો પણ સપોર્ટ મળ્યો છે અને અમદાવાદની જનતાનો પણ સપોર્ટ મળ્યો છે. તો અમે ડ્રાઈવરને સક્ષમ, નિર્વ્યસની અને ડ્રાઈવરને કાયદાની સાચી સમજ ઓળખ બને અને કાયદાનો ડર નહીં પણ કાયદાની ઓળખ બને એ રીતે ડ્રાઈવર કામ કરે એવી અમારી અને સક્ષમ ડ્રાઈવર બનાવવા માટેની અમારી એક નેમ છે. એના માટે અમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપલેટાની જાહેર જનતાને પણ હું એક આભાર માનું છું, તેમજ પત્રકાર મિત્રોનો પણ આભાર માનું છું, તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ, મામલતદાર સાહેબ, નગરપાલિકા બધાનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.
Bureau report, A B forty eight news, Surat.